નમસ્કાર, News of Gandhinagar daily headlines today. રાત્રે ડ્યુટી કરનારા પાંત્રીસ ટકા ડોક્ટર અસુરક્ષિત, આઈએમએના સર્વેમાં ચોંકાવનારો ખુલાસો. પૂરમાં ફસાયેલા વિદેશીઓ સવાર થયા બુલડોઝર પર, સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયોથી કુતૂહલ. અપહરણ દુષ્કર્મ કેસમાં દસ વર્ષ કેદની સજા, ચાણસ્મા પંથકની સગીરાનું અપહરણ કર્યા બાદ દુષ્કર્મ ગુજાર્યું હતું. પાટણ પોક્સો કોર્ટનો ચુકાદો. ગાંધીનગર જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષથી વાવેતરની સરેરાશ સામે હજી અગિયાર હજાર હેક્ટરમાં વાવેતર બાકી. રમકડા ઉત્પાદન પર ભારતીય માનક બ્યુરોના દરોડા. સૌરાષ્ટ્ર કચ્છમાં લીલા દુષ્કાળની ભીતિ, પાંચ જિલ્લામાં દોઢથી અઢી ગણો વરસાદ. પાંચ રાજ્યમાં પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશનનો નગરમાંથી પ્રારંભ. તંત્રીલેખ દેશના સૌથી વધુ અમીર ભારતીયોની યાદીમાં ગૌતમ અદાણી ફરી એકવાર ટોપ પર. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં વાસ્તવિક જીડીપીમાં છ પોઈન્ટ સાત ટકાનો વધારો થવાનો અંદાજ. સ્પોર્ટ્સ ડે પર સ્વાસ્થ્ય માટે સરળ ટ્રિક્સ અપનાવો, માનસિક સ્વાસ્થ્ય માટે છે ફાયદાકારક. અન્નપ્રાશન, સગર્ભા, ધાત્રી માતા અને કિશોરીઓને પોષણ બાસ્કેટ વિતરણ પણ કરાયું. પાકિસ્તાનને ચેમ્પિયન્સ ઓફ ચેમ્પિયન કરવા ચેરમેન પાકિસ્તાન ક્રિકેટ કંટ્રોલ બોર્ડને લેટર. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય બંધન ના છૂટે ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. બોટાદ નગરપાલિકા તથા જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા સંચાલિત નાઇટ શેલ્ટર હોમની કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાએ મુલાકાત લીધી. સાતમા રાષ્ટ્રીય પોષણ માહ બે હજાર ચોવીસનો ગાંધીનગરથી રાષ્ટ્રવ્યાપી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર વૃક્ષ કાવડ યાત્રા યોજાઈ. અમદાવાદ સિવિલ મેડિસિટીની કિડની ઇન્સ્ટિટ્યૂટમાં એક જ અઠવાડિયામાં બીજું અંગદાન. હરખજીના મુવાડા ગામ પાસે મેશ્વો નદી કિનારે મગર દેખાતા લોકોમાં દહેશત. આર્થિક સદ્ધરતા, રોજગાર, વ્યાપાર, સન્માન મેળવવા માટે કલા, સાહિત્ય, સંગીતને પણ એક કારકિર્દી તરીકે અપનાવી શકાય તે સારું. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, news of Gandhinagar, Dainik Janfariyad news.